કારુભાઈ,
હા બાપા,
વિશ્વાસ કોને કહેવાય એની એક વાત કરું.
જહો.
હમણાં અઠવાડિયા દસ દિવસની મોજની વાત, અને કદાચ જે ગ્રુપમાં છે એમનામાં ફોટો હતી નાખ્યો હતો. રાતે દોઢ વાગ્યાનો સમય બન્યો છે અને લખતર ગામની અંદર કદાચ લગ્ન પ્રસંગમાં ગયા છે, દોઢ તોલાનો ચેન પડી ગયો હતો.
જહો જહો.
અને કદાચ એ વ્યક્તિને કદાચ અંકિયાવાડિયાના પીર હામું કદાચ લમનો હોય છે. રાતે દોઢ વાગે હું તો તો મારામાં ફોન આવ્યો, મને કે ભુવાજી અમારો ચેન અત્યારે ખોઈ ગયો, ફુલેકામાં રમતા રમતા ચા ખોઈ ગયો એ અમને ખબર નથી.
જહો. હા બાપા,
મેં કહ્યું કદાચ અત્યારે તો હું તો હું પણ કદાચ દાદા હું લમણો કરી વારો અને હવારનો હુરજ ઉગે અને તમારો ચેન જેને જેડ્યો હોય છે એને કદાચ લખતર તો સિટી ગણાય કારુભાઈ, કોક લાઈન ચા નીકળી જાય એનું નક્કી ન ગણાય, પણ હવાર સુધી એને હટવા નહીં દઉં અને હવારનો હુરજ ઉગે અને મન ફોન કરો અને હું દાદાને પૂછી જોઉં અને દાદા જે કઈ કે એ ટાઈમ આપું ને એ ટાઈમની અંદર મારો બાર બીજનો ધણી જો ચેન પાસો ન લાવે તો જગતનું પીરાણું ન કહેવાય ભલામણ.
જહો. હા બાપા, હા બાપા,
અને હવારનો દીવા ધૂપ કર્યા અને હવારનો હુરજ થયો, એનો મારામાં ફોન આવ્યો, મને કે બાપાને પૂછ્યું, બાપા એવું કહે કે જા જા તું જા હોય અહીંયા, પણ એક કલાક ન થવા દઉં અને તારો ચેન પાસો ન લાવું તો તું જગતનો બાર બીજનો ધણી ન કહે ભલામણ છો.
હા બાપા, હા.
યેબા
આ સમયમાં દોઢ તોલાનો ચેન લાભ ભાઈ, એક રાત જીના ઘરમાં રહી જાય ને એને તેવો કાંઠો પડે, પણ આ જગતનો પીરાણું લાવે ભાઈ.
જહો બાપા, જહો.
વગાડો ભાઈ,
તાર અલ્લાહો નબી રે રામને રહીમ તમે એક કરી માનો લાલા અલ્લાહો નબીજી.
જય જય રામાપીર.
સમરુ તો સુધરે મન ખામેરા સમરુ.
હા કારુભાઈ.